Rajula શહેરના જાહેર માર્ગો ઉપર આવેલા મંદિરોના ડિમોલિશનના અનુસંધાને રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. Rajula શહેરના જાહેર માર્ગો ઉપર આવેલા મંદિરો ઉપર ડિમોલિશનની હિલચાલને લઈને હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ, વિવિધ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં એકત્ર થયેલા હતા અને રેલી સ્વરૂપે પ્રાંત કચેરીએ ઘેરાવ કરેલો હતો. દબાણ દૂર કરવા મંદિરો તોડવામાં આવશે તેથી વધુ આક્રોશ ફાટી નીકળશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જાણ થતાં જ Rajula પોલીસ પ્રાંત કચેરીએ દોડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો હતો. ડિમોલિશનની કામગીરી અટકાવવા માંગ કરવામાં આવેલી હતી અને જો નહીં અટકે તો અચોક્કસ મુદ્દત સુધી શહેર બંધ રાખી ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવેલી હતી.
આજે Rajulaમાં અમને જાણ થતા કે ભાઈ ચૌદ મંદિરો કે જેવા કે હઠીલા હનુમાન, સબીલા હનુમાન, ખોડિયારમાંનું મંદિર, પછી આપણે અંબાજીમાનું મંદિર, એવા ચૌદ મંદિરોનું આજે અમને હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતા આજે અમે જાણ કર્યું કે ભાઈ આ મંદિરોનો પાડવાનો કોઈ અમને નડતર રૂપી નથી Rajulaની જનતાને, તો આ મંદિર શું લેવા પાડવા? એ અનુસંધાને આજે અમે આવેદન પત્ર દેવા Rajulaના તમામ હિન્દુ સમાજના લાગણી ન દુભાય એ કાર્ય ન કરવા માટે આજે આવેદન પત્ર દેવા પ્રાંત સાહેબને આવ્યા છીએ. જય શ્રી રામ.